હાંસોટ તાલુકાના આસ્તા ગામે માહ્યાવંશી ફરિયામાં આવેલ પરમ પૂજ્ય સદગુરુ શ્રી દયારામ બાપાના સમાધિ મંદિરે આનંદ ઉલ્લાસથી બાપાની એકસો સાતમી જન્મજયંતિ ઉજવવામાં આવી. ગામ આસ્તાના માહ્યાવંશી ફરિયામાં આવેલ પરમ પૂજ્ય સંત શ્રી દયારામ બાપાના સમાધિ મંદિરે ગાદીપતિ શ્રી ખાલપા બાપાના સાનિધ્યમાં આનંદ ઉલ્લાસથી દયારામ બાપાની એકસો સાતમી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. આસ્તા ગામની મહિલા મંડળની બહેનોએ ભજનની રમઝટ બોલાવી હતી. આસ્તા, અમરોલી, સુરત, નવસારી, નાગધરા, હળદરવા, કંસાડ, મુનસાડ, ઓભા, કોસંબા, વિહારા, તરસાડીના ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ગાદીપતિ શ્રી મહંત ખાલપા બાપાએ એસોને આશીર્વચન આપ્યા હતા. બાપાના પરમ ભટ્ટ ભટ્ટ શિષ્ય શ્રી રાયસિંગભાઈ હલદરવા એ બાપાના ભજન અને ધોળ ગાયા હતા. શ્રી રમણકાકા કંસાડે આરતીનું મહત્વ સમજાવ્યું હતું. આજના પ્રસંગના ભોજન પ્રસાદીના દાતા શ્રી રાયસિંગભાઈ હલદરવા હતા. સો ભાવિક ભક્તોએ મહાપ્રસાદી અને આરતી તેમજ સત્સંગનો લાભ લઈ જીવનની ધન્યતા અનુભવી હતી.